નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ મે બે હજાર ચોવીસ, આજના સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગઈકાલે જે મિની વાવાઝોડું જોવા મળ્યું હતું તેની અંદર આખા ગુજરાતની અંદર મોટું નુકસાન કેટલાક વિસ્તારોમાં થયું છે. કેટલાક લોકોના વીજળી પડવાથી અને અનેક રીતે મોત પણ બે ત્રણ વ્યક્તિના થયા છે. ત્યારે અત્યારે આજે તેમજ આવતીકાલે આ માવઠાનો કહેર કેવો રહેશે, કયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે, વાવાઝોડું આજે રાત્રે જોવા મળશે કે નહીં, ભારે પવન ફૂંકાશે કે નહીં, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ગઈકાલે બોટાદની અંદર જે પવન ફૂંકાયો હતો તેમાં એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હતી. જ્યારે બાકીના જે વિસ્તારો છે, ભાવનગર છે, અમરેલી, સુરેન્દ્રનગર, જેમાં એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીનો પવન ફૂંકાયો હતો કે તેના કરતાં પણ વધારે પવનની ઝડપ જોવા મળતા મોટાભાગના વિસ્તારોમાં એકાદ બે એવા ઘટના પણ બની છે અને મોટાભાગના વિસ્તારોમાં ભારે પવનના કારણે અફરાતફરી મચી ગઈ હતી અને ભારે પવન બાદ કરા સાથે વરસાદ પણ કેટલાક વિસ્તારોમાં ખાબક્યો હતો. ગુજરાતના ચૌદ કરતાં વધુ જિલ્લાના તાલુકાઓની વાત કરીએ તો મોટાભાગના વિસ્તારો એવા હતા જેની અંદર દોઢ ઇંચ કે તેના કરતાં પણ વધુ વરસાદ કોઈ કોઈ જગ્યાએ ખાબક્યો છે. તો જોઈએ અત્યારે કયા વિસ્તારમાં વરસાદ પડવાનો છે તેમજ રાત્રે અને આવતીકાલની અપડેટ જોઈએ. અત્યારની આપણે વાત કરીએ તો અત્યારે કચ્છ જિલ્લાની અંદર પણ વરસાદી માહોલ જોવા મળી શકે. નલિયા, ગઢસીસા, ભુજ, ગાંધીધામ, મુન્દ્રા અને માંડવી આજુબાજુના જે વિસ્તારો છે તેમજ નાગવીરી, નિરોણા આજુબાજુના વિસ્તારો, ભસાવ સાઈડના વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં બારડોલી, તાપી, નવાપુર, વાંસદા, બીલીમોરા, નવસારી સાઈડના વિસ્તારો તેમજ વલસાડ, ભવનાથ અંબોશી, સાપુતારા, કપરાડા, વાની, વાપી, ખાડોલી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, mavthu જોવા મળશે. તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને પાલનપુર, આબુ રોડ, ડુંગરપુર, ખેડબ્રહ્મા આ જે બધા વિસ્તારો છે, અંબાજી આજુબાજુના વિસ્તારો તેમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. રાત્રિની અપડેટ જોઈએ, રાત્રિના નવ વાગ્યાના સમયગાળા સુધી કચ્છના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર, હિંમતનગર, ઈડર, પ્રાંતિજ, માણસા, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ આ બધા વિસ્તારો તેમજ સુઈગામ આજુબાજુના જે વિસ્તારો છે થરાદ, દિયોદર, ભાટસણ, પાલનપુર, અંબાજી, ખેડબ્રહ્મા, આબુ રોડ તેમજ ધાનેરા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ખાસ કરીને હિંમતનગર, પ્રાંતિજ, ગાંધીનગર, બાયડ સાઈડના જે વિસ્તારો છે કપડવંજ, લુણાવાડા, માલપુર, કડાણા, ઝાલોદ, ગોધરા અને દાહોદ પંથક આ બધા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. સૌરાષ્ટ્રના પણ કોઈ કોઈ વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. રાત્રે બાર એક બે વાગ્યાના સમયગાળા સુધી આ વરસાદી માહોલ જોવા મળશે.
આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પંદર તારીખમાં બપોર પછીના સમયગાળામાં ગઢસીસા, ભુજ, નિરોણા, ભસાવ, ગાંધીધામ, માનફારા આ બધા કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના માલવિયા, મોરબી આજુબાજુના વિસ્તારો તેમજ કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ, બગસરા, અમરેલી, સાવરકુંડલા, ધારી, વિસાવદર, કેશોદ, માંગરોળ, વેરાવળ, કોડીનાર, તુલસીશ્યામ, ઉના, રાજુલા, સાવરકુંડલા આ બધા જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, વાની, ભવનાથ, અંબોશી, વાપી, વલસાડ તેમજ ખાડોલી આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. ખાસ કરીને આવતીકાલે રાત્રિના જે સાત આઠ વાગ્યાના સમયગાળા સુધી જામનગર જિલ્લો, મોરબી, રાજકોટ, જુનાગઢ ને પોરબંદરના જે વિસ્તારો છે, અમરેલીના વિસ્તારો છે, કચ્છની અંદર ભુજ, ગાંધીધામ, રાપર, ખાવડા, નલિયા આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદી માહોલ જોવા મળશે. અને દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ ભારે વરસાદની સંભાવના છે. આવતીકાલે રાત્રે પણ સૌરાષ્ટ્રના એકાદ બે સ્થળો છે જેમાં ભાણવડ, ગોંડલ, રાજકોટ ને જુનાગઢ, જસદણ આજુબાજુના વિસ્તારોમાં ભારે માવઠાનું તાંડવ જોવા મળશે. હજુ પણ ગુજરાતની અંદર ભારે પવન સાથે કોઈ કોઈ વિસ્તારોમાં વરસાદ પડે તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં હજુ એકાદ બે દિવસ વરસાદી માહોલ, એટલે કે સત્તર તારીખ આજુબાજુ પણ સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારી આ બધા વિસ્તારોમાં ભારે માવઠાનું તાંડવ જોવા મળશે. તો આગામી સમયની અંદર આ વર્ષે ચોમાસું દક્ષિણ ગુજરાત માટે થોડું મીડિયમ રહે તેવી સંભાવના છે. સૌરાષ્ટ્રના વિસ્તારો અને બાકીના જે વિસ્તારો છે તેના માટે સોળ આની ચોમાસું રહેશે. અત્યારે હાલ વાત કરીએ પવનની ઝડપ કેવી રહેશે, રાત્રે ભયનો માહોલ છે કે નહીં, સંપૂર્ણ અપડેટ જોઈએ. આજે રાત્રિની વાત કરીએ તો રાત્રે નવથી દસનો જે સમયગાળો છે તેમાં અમદાવાદ, ગાંધીનગર આજુબાજુ પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના છે. એટલે કે ગઈકાલે જે માહોલ હતો તેના કરતાં થોડો હળવો માહોલ પણ ભારે આંચકાના જે પવનો છે તે જોવા મળશે અને વરસાદ પણ જોવા મળશે. આવતીકાલે જોઈએ તો આવતીકાલે ખાસ કરીને સાંજના સમયે ઉના આજુબાજુના વિસ્તારોમાં પવનની ઝડપમાં વધારો થશે અને રાત્રે સાત આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન ભાવનગર આજુબાજુ બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના જે પવનો છે તે ફૂંકાશે. ત્યાર પછી સોળ સત્તર તારીખની અંદર ગુજરાતની અંદર પવનની ઝડપમાં એકંદરે વધારો થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.